શહેરમાં સ્માર્ટ વીજ મીટરો સામે લોકોના વિરોધ વચ્ચે સ્માર્ટ મીટર લાગ્યા બાદ જેતલપુર વિસ્તારમાં રહેતા એક વ્યક્તિને મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા 13.45 લાખ રૂપિયાના વીજ બિલનો મેસેજ મોકલવામાં આવ્યો હોવાની જાણકારી સામે આવી છે. દરમિયાન વીજ કંપનીનું કહેવું છે કે આ ભૂલથી મોકલાયેલો મેસેજ છે અને આ વ્યક્તિનું તારીખ 30 મેના રોજ બાકી પડતું બિલ 248 રૂપિયા છે. જેતલપુર વિસ્તારમાં રહેતા ઇબ્રાહિમ ખાન પઠાણ નામના વ્યક્તિ આજે અલકાપુરીની વીજ કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમણે કહ્યું હતું કે મારા પરિવારમાં ચાર દીકરીઓ છે અને લાઇટ તથા પંખાને બાદ કરતાં વધારે વીજ વપરાશ થાય તેવા કોઈ ઉપકરણો નથી. બોરિંગમાંથી પાણી ખેંચવા માટે 15 મિનિટ મોટર ચાલે છે, તેટલું સામાન્ય રીતે મારું બિલ 2500 રૂપિયાની આસપાસ આવતું હોય છે. પણ તાજેતરમાં મને વીજ કંપનીએ મોકલેલા મેસેજમાં બાકી પડતું વીજ બિલ 13.45 લાખ રૂપિયા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
जेतलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा 13,45,000 आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज़ जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब न्यूज़ व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो स्मार्ट मीटर चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए।
सभी का विरोध है स्मार्ट मीटर का, क्या कहना चाहोगे?
हमको चाहिए ही नहीं ने, हम तो ना ही बोलते, हमको तो हमारा जूना, हमारा 2500 2600 ऐसा लाइट बिल आता था 2 महीने का, और ये 13,45,000 लगा दिया तो हम कहाँ से लावे? हम गरीब इंसान है। मेरा लड़का एक कमाने वाला, इसकी चार लड़कियां है, हम बुढ़ा बुढ़ी को संभालता है, फिर हम वो कहाँ से भरेगा इतना सारा?
वो देखो पलंग पे बैठे सुतेले।
क्या नाम आपका?
मेरा नाम मदीना बीवी पठान।